બનાસકાંઠા જિલ્લા પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા છેલ્લા 15 વર્ષથી લૂંટ અને મર્ડરના ગુનામાં નાસતા ફરતા આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. જેમાં 15 વર્ષ અગાઉ છાપી પોલીસ મથકે લૂંટ અને મર્ડરનો ગુનો નોંધાયો હતો. આરોપી બલવીરસિંહ જાટને પોલીસે ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી રહી છે. જેમાં જિલ્લા પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા અનેક નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડ્યા છે. જેમાં છાપી પોલીસ સ્ટેશનમાં 15 વર્ષ અગાઉ એક લૂંટ તેમજ મર્ડરના ગુનાનો આરોપી ફરાર હતો. સરકાર દ્વારા ટોપ 10 યાદીમાં તેનું નામ સમાવેશ થયેલું હતું, જેના પર 10,000 જેટલું ઇનામ પણ જાહેર કરેલું હતું. પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા નાસતા ફરતા આરોપીઓની તપાસ દરમિયાન હકીકતના આધારે બલવીરસિંહ નીરજસિંહ જાટ રહે મંડી ડબવાલી, શિવનગર કોલોની, હરિયાણાવાળા પોતાના વિસ્તારમાં છે. તેને પેરોલ ફર્લો સ્ક્વોડે ત્યાંથી ઝડપી પાડી છાપી પોલીસ મથકે સોંપી પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે.